માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ tractor જોઈ રહ્યા છો, આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં આ મેસી ટ્રેક્ટર આપી દેવાનું છે. 2016ના મોડલનું તમને ટ્રેક્ટર જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો, tractor, ટેલર, કોઈ પણ જૂના વાહનો વેચવાના છે, ફોર વ્હીલ ગાડી, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર 7567984268, આ નંબર પર તમારે ફોટા સાથે બધી જ વિગતો વાહનની વોટ્સએપમાં તમારે આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. 2016ના મોડલનું તમને આ મેસી ટ્રેક્ટર જોવા મળશે. કંપની ફિટિંગ આખું એન્જિન છે. ફૂલ જવાબદારી સાથે આ મેસી ટ્રેક્ટર આપવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર કન્ડિશન સારી, ન્યૂ કન્ડિશનની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. massey 241 ટાયર કન્ડિશન સારી, કંપની કલર શોરૂમ કન્ડિશનની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. સીટ છત્રી નવા, સેલ્ફ વોલ્ટીલેટર, વાયરિંગનું બધું જ કામ કમ્પ્લીટ છે. કંપની ફિટિંગ તમને એન્જિન જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર નવા જ નાખેલા છે. કંપની કલરની અંદર તમને આ massey 241 ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમારે ખરીદવાની ઈચ્છા હોય અને આ ટ્રેક્ટર તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળશે. તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા ત્યાં જઈ તમે આ ટ્રેક્ટરની રૂબરૂ મુલાકાત લઈ તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટરની કિંમત વિશેની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત 3,40,000 અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. અંદાજિત કિંમત રાખેલી છે, ફિક્સ કિંમત નથી, તેમાં તમને રૂબરૂમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો ટ્રેક્ટરની, સીટ છત્રી નવા, સેલ્ફ હોલ્ટીલેટર, વાયરિંગનું બધું જ કામ કમ્પ્લીટ છે. Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ તમને જોવા નહીં મળે.
tractor તમને.
પ્રોપર જામ ખંભાળિયા જોવા મળશે. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ આ ભાઈનો નંબર મળી રહેશે. આ ભાઈનો નંબર 7575814547 આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને ટ્રેક્ટર વિશેની વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો આ ટ્રેક્ટર લેવું હોય તો તમે જ્યારે પણ આ ટ્રેક્ટરની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. કંપની કલર શોરૂમ કન્ડિશનની અંદર તમને massey 241 ટ્રેક્ટર જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે.